સુરત બાદ વડોદરામાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ભાયલી વિસ્તારમાં બિલ્ડિંગ પર અરબી ઝંડા લાગ્યા. અર્બન સેવન નામની બિલ્ડિંગ પર આ ઝંડો લાગ્યો હતો. ભાજપના નગરસેવક નીતિન ડોંગાએ ઝંડા ઉતાર્યા. હવે પછી ઝંડા લાગશે તો તોડી પાડવાની ચીમકી આપવામાં આવી. આ મુદ્દે વધુ વિગતો સાથે કૃણાલ જોડાઈ ગયા છે. કૃણાલ, શું છે વધુ વિગતો?
જે રીતે સુરતમાં ગતરોજ જે ગણેશજીની યાત્રા પર જે રીતે પથ્થરમારો કરવામાં આવ્યો, પંડાલ પર જે રીતે પથ્થરમારો કરાયો, ત્યારે વડોદરા શહેરમાં પણ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ત્યારે ભાજપના જ જે કોર્પોરેટર નીતિન ડોંગા કે જેઓના ધ્યાને આવ્યું કે ભાયલીની અર્બન સેવન જે બિલ્ડિંગ છે તેના ઉપર અરબી ઝંડા લાગ્યા અને તેઓ આ ઝંડા દૂર પણ કર્યા. વારંવાર તેઓ આ રીતે જ્યારે શાંતિ ડહોળવાનો પ્રયાસ થાય ત્યારે તેઓ અવાજ ઉઠાવતા હોય છે. નીતિનભાઈ, આ સમગ્ર ઘટના શું તમારા ધ્યાને કેવી રીતે આવ્યું કે આ અરબી ઝંડા છે, કેવી રીતે ખબર?
સર્વપ્રથમ તો મને બપોરે લગભગ દોઢ વાગ્યાની આજુબાજુ એક ફોન આવ્યો કે ભાઈ, અમારે ત્યાં અરબી ઝંડા લગાવવામાં આવ્યા છે. એટલે હું સ્થળ પર પહોંચ્યો તો એક જગ્યાએ જ્યાં ત્યાં લગભગ દસ ટાવર છે, એમાં એફ ટાવરની નીચે ગણપતિજીની સ્થાપના કરી છે બધા ભેગા થઈને, એની ઉપર એક્ઝેક્ટ આ ઝંડો લગાવેલો હતો. એ ઝંડો તો મેં જાતે ત્યાંથી ઉતારી દીધો. એ છોકરાઓને પૂછ્યું, ભાઈ આ કયો ઝંડો છે? તો કે અમારો અરબી ઝંડો છે. ભાઈ, અરબી ઝંડો અહીંયા લગાવવાની તમે શું જરૂર પડી? તો કે અમારા ધર્મનો છે. મેં ભાઈ, તારા ધર્મનો બધી વાત સાચી, પણ અરબી ઝંડો છે અને અમારા ગણપતિજીની આ સ્થાપના થઈ છે એક્ઝેક્ટ એની ઉપર તું આ લગાવીને સાબિત શું કરવા માગે છે કે તું અમારા ગણપતિજી કરતાં બી મોટા સમજે છે? એમ કહીને મેં એ લોકોને સમજાવ્યા હતા કે ભાઈ, હવે બીજી વખત આવું કૃત્ય ના કરશો, અત્યારે અમારો હિન્દુ ધર્મનો તહેવાર ચાલી રહ્યો છે, ખાલી ખોટી શાંતિ ભંગ થશે. છતાં પણ ટસલમાં આવીને એ લોકોએ રાત્રે અગિયાર જગ્યાએ ઝંડા લગાવી દીધા, સાથે ગેટ પર બી લગાવી દીધો. એમને ખબર નથી કે એક ઝંડો જે ઉતારી શકે એ અગિયાર બી ઉતારી શકે. એટલે ફરી રાતે અગિયાર વાગે મને સ્થાનિકનો ત્યાંથી ફોન આવ્યો કે નીતિનભાઈ, ફરી એ લોકોએ તો ખાલી હવે એક ટાવર નહીં, દસે દસ ટાવરમાં લગાવ્યા અને ગેટ પર બી લગાવ્યો. એટલે ફરી પણ જાતે જઈ એ બધાની હાજરીમાં બધા જ ઝંડા ઉતરાવી લીધા અને એ લોકોને બહુ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે કોઈ સંજોગોમાં તમે જે આ વાતાવરણ ડહોળવાનો પ્રયત્ન કરો છો એ ચલાવી નહીં લઈએ, બીજી વખત હવે તો આ ભૂલ ના કરશો, એકને બે જ ભૂલ માફ હોય, ત્રીજી ભૂલ માફ ના હોય. એટલે જે શબ્દોમાં અને જે રીતે સમજી શકે એ રીતે એમને સમજાવી દીધા છે.
શાંતિ ભંગનો પ્રયાસ લાગે છે જાણી જોઈને.
સો ટકા. આજે દસ ટાવર છે જ્યાં ગણેશજીની સ્થાપના કરી છે, જે ટાવરમાં ખાલી એક જ ટાવરમાં ત્યાં એ ટાવરમાં સ્થાપના કરી, એની ઉપર જ આ ઝંડો લગાવ્યો. એને જો શાંતિ નહોતી ડોળવી તો કદાચ બીજા ટાવર ઉપર લગાવ્યો હતો. વિષય આટલો જ છે કે તમારો ઉદ્દેશ જ એ છે કે તમારે કોઈ પણ હિસાબે અમારો તહેવાર શાંતિથી ઉજવવા નથી દેવો.
ફરીથી આવું.